જય
જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં? અમારા video જોતા એ બધા મજામાં જ હોય. નાની તો વહી ગઈ, થાકી ગઈ છે બાકડે બેવા.
હવે બસ થોડા ટાઈમમાં અમે લોકો બોટ લેવાના છીએ. થાકી તો ગયા છે, ખબર નહીં આ નાવા ગયા હતા ને એના પગ આજ દુખે છે બહુ.
કેમ બહુ થાકી ગઈ?
હા.
આ બધા ટુરિસ્ટ વાળા જો આ બોટમાં જવાનું છે અમારે. ઓલું ફેમિલી છે, ઓલું પેન્ડલ મારવાના છે, અને સામે ઓલા અમારા મિત્રો બધા ફોટો શૂટિંગ ચાલુ છે. મસ્ત નદી કિનારે બેઠા છે, ઠંડો પવન આવે છે. તે હું નાની મજા આવે કે?
બહુ જ મજા તો આવી રહી છે.
તડકો આવ્યો એમને ફાઇનલી?
ફાઇનલી તડકો આવી ગયો છે. આજે હું બહુ ખુશ છું.
બહુ ખુશ છું એમ.
<laughs>
ઓહો, એ કેવડું મોટું ઝાડવું, છત્રી જેવું.
ઇન્ડિયા લઈ જવા જેવું છે. બધે હેઠે એક એક વાવી દેવાનું, ઝૂંપડીની જરૂર જ ન પડે. હું કેવું તમારું?
હેઠે તો આમને વાડી ઢકાઈ જાય આખી.
તો ધાર ઉપર વાવશું.
ધાર ઉપર હાલે, આ ધાર ઉપર હો. આ જો કિલ્લો આવી ગયો છે પાછળથી બતાય.
કિલ્લો આવી ગયો.
ફરતો આંટો વાઢી લીધા છે.
ખાલી અંદર જ જ્યાં નથી.
અંદર નથી ગયા હો. અંદર છે ને અલગ અલગ ટિકિટ હોય, આપણે કઈ શું કે અંદર જોવાનું નતું ને અહીંયા કંઈક આવ્યા છે, ખલેલા જેવું લાગે છે.
અલગ અલગ પ્રકારના ફળ મળે.
હા જો આ બધા પૂછે શું છે, મેં તો ખલેલા.
શાખવા હોય તો શાખી
ત્યાં એકને દાજ ચડી ગઈ, આ ખલેલા નથી. આ મેન ગેટ ઉપર કામ ચાલુ છે. તો અહીંયા બે ત્રણ ફોટા પાડીને હમણાં આગળ જાવ, બોટ ગોતવાની છે, બોટ આગી છે. તો આ છે Schwerin Castle, Castle જ કહેવાય ને?
ખબર નહીં મને તો.
પોલીસની ગાડીઓ આવી ગઈ છે. ચાલો, મસ્ત મજાનો તડકો છે.
આ છે જોવાનું.
આ જોવાનું છે અહીંયા, અને બોટ અકારવાની છે.
નદીનો ને વ્યૂ ને સારો છે બધો.
ઓલા જો ઓલું અને શું કહેવાય ભૂગાનું જો પવનથી ખાલી. હમણાં રિટર્નમાં છે ને તમને આપી થોભી રાખજો, હું ઉતારી દે video.
<laughs>
મસ્ત છે. લાકડી છે ને દોરી બાંધેલું ને ઓલે આમ કરીને એટલે પવનના લીધે
ફુગા ફુગા ઉડે, બહુ મોટા મોટા ફુગા આવે, મજા આવે.
આપણે તો આમ જવાનું છે.
ફ્રીમાં આપણને કરવા આપે, પછી આપણે
જે પૈસા નાખવા
નાખવા હોય એમાં નાખી દેવાના. 2 3 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ ફુગા બનાવે જ રાખવાના.
ફોટા બોટા. જો અહીંથી કેવું મસ્ત બતાય નદી કિનારેથી. કમળ ફૂલ નથી પણ છે કમળના ફૂલ.
કમળના પાન છે, ફૂલ નહીં.
પાન
હાલો, બોટ લીધી છે. પુલની ઓલી બાજુ જવાનું છે ને? શીખવાડે છે ભાઈ. એક બોટના 20 યુરો, એક કલાક. પૂછ લીધું ને બધું કેમ છે? સ્ટેરિંગ.
ઉભો રે આપણે.
આ બહુ ભાઈ ભારે માલી છે હો ભાઈ, થાકી જાય. હું દોડું મૂકી દીજે.
ધીમે ધીમે અમારે પેન્ડલ ઓલા લોકોને આવવા દે હારે બોટ.
હાલો, આવી જાઓ. હવે બ્રેક મારે ને.
કેવું છે, વજન વાળા છે પેન્ડલ?
એમ તો હા, વળવા જ હોય.
હળવા હોય પણ તોય લાખ.
હા, જોજો, માઇક પાણી પડી જાય.
દઉં છું અંદર, મારે નહીં રાખવું.
નાની બેઠી છે પાછળ.
એક ઓલા લોકોને આપી દેવાય એમ તો કહું.
તો થાય.
પેલા ઈ એક માઇક ઈ લોકોને આપી દે. ઉભો રહે, અહીં ઊભી રાખી.
કે નહીં, પછી આગળ વહી જાય તો.
અહીં ઊભી રાખી. એ કલાક જોવો કેટલી થઈ, વાગ્યા કેટલા?
1:05 10 થવા આવી.
1:08 થઈ. 2 મિનિટ તો આમ તો મારે.
બધા આ રીતે પેન્ડલ મારવાના છે. મજા આવે કે દોસ્તો?
સીધો રાખ, સીધો આમ જાય.
એમ તો વજન વાળા છે હો. થાકી જાય હો.
ભાઈ, હારે અકાવો ની ફુવાણ કરી મારો પેન્ડલ મારો.
આમાં ગેર વાળું નથી ઓલું લીવરિયું, તો બહુ મજા આવે.
બોટ લઈ લીધી છે.
ઓ મિત્રો, સાથે રહ્યો નહીં. પાસ થવાનું છે કે નહીં? પાસ થવાનું છે કે નહીં? હે, એની બોટમાં આપણે દોરી બાંધવી જોઈએ ને ખબર પડે. અંબાડી દે ને ઓલી પેલા દોરી લઈ લઈએ. નાની હાલે ફોન. મજા આવે છે?
હા.
મજા આવે છે પણ પગ દુખે.
પગ દુખે ને?
થોડું બળ કરવું પડે છે. બે ડ્રાઈવર છે.
આ શિરીષભાઈ, ધીમી રાખો છે કે વાત કહો ભાઈ? અરે પણ
ભાઈ હિનલ, પછી પેટ્રોલ એન્જિન નથી, પગ છે.
અમારી બોટમાં છે ને ડીઝલ ઓછું છે થોડુંક, જો ને મારા વાલા.
તમારા બોટમાં યમરાજ છે એટલે અમારે બે ગાંઠિયા ભર્યા, ગુંદી ગાંઠિયા. આમ લે, આમ લે, ભટકા હે.
નહીં, દોરી દોરી દોરી.
નહીં નહીં, આમ લે, ભટકા હે.
ઓલો.
અરે ભટકા હે યાર.
દોરી અંબાઈ તો ઘડીક દોરી પકડી લેવી હતી એલા.
હવે એનાથી થોડી વાર આગળ કરો છે તો.
થોડી અમુક છે ને આપણે બળ થાય દોરી પકડવાથી.
આપણે પેનલ મારવાના જ નથી પછી એમ.
બતાય બતાય. Wow, so looking like wow.
<laughs> બહુ મસ્ત છે.
ખેંચતો ખેંચતો ખેંચતો.
આ એક બોટ અમને રેન્ટ પર મળી છે, એના 20 યુરો ફીસ છે.
પણ એમાં છે, પણ આપણે ત્યાં ખેંચ્યું ને એટલે ફરી ગયું. ભેગા થઈ ગયા એમ બધા.
40 યુરોમાં અમે બે બોટ લીધી છે રેન્ટ ઉપર 1 કલાક માટે.
વળવાન છે, વળવાન છે. આ ઓલું જોતા આવીએ, ઓલું જોતા આવીએ. હાલો આવાજો આવાજો, ફોટો શૂટિંગ કરે છે ને બોટ લેવી છે. આ બાજુ ફૂલ, હા ફૂલ ખાલી ખાલી,
બસ પેન્ડલ મારવાનું બંધ કરી દો.
મસ્ત વ્યૂ છે. અને સામે છોકરા જો હિંચકા ખાય છે. Wow, so looking like wow.
હવે સ્ટોપ કરો થોડી વાર.
હાલો આગળ આવો, હજી આગળ બોટ આવવા જો, આગળ જવા જો.
બસ બસ બસ,
બસ બસ બસ, અડધું પેન્ડલ જ મારવાનું છે. ચાલો મિત્રો, પુલ ક્રોસ કરવાનો છે.
આ વખતે બ્રિજ સીધો ક્રોસ થાય.
હાલો, કોણ પેલા નીકળે?
વાહ ભાઈ વાહ. હાલો કોણ પેલા જાય છે?
હાલો હાલ, દીપેશ દીપેશ દીપેશ.
હાલો મિત્રો હાલો, શાબાશ શાબાશ. હાલો હાલો, પોગી જા પોગી જા, 2 જ મિનિટ.
પેલા પેલા
હાલો પોગી જા. વાહ,
હારીને કઈ રીતે જીતા
ઓલા છોકરાઓ જો ઝબલા ઉડે. ટાઈમ પૂરો થઈ ગયો, પાર્કિંગ કરે છે બધા.
છે જો શેતની દાદા.
દાદા ખેંચતા લાગે.
નાનીની ઈચ્છા પૂરી, મજા આવે કે?
જો આમાં છે ને બે દાંડી હોય ને વચ્ચે દોરી હોય, એ બે દોરી આમ બે દાંડી ભેગી કરવાની, એટલે આવી રીતના એટલા મોટા મોટા બલૂન થાય, ફુગા.
દોરી છે, છૂટી પાડવાની.
છૂટી નહીં પાડવાની, ભેગી, હા ભેગામાંથી છૂટી પાડવાની. પેલા ભેગી જ ઉપર ઉઠાવવાની ને પછી ઉપર જઈને છૂટી પાડવાની, એટલે આવા મોટા મોટા ફુગા થાય.
જો તારે દાંડી પણ નાની છે ને હાથમાં.
હા, મારી નાની છે, ઓલી બે છે ને એ મોટી છે.
જો આ રીતે છે ને તગારામાં ઓલું ફીણાવાળું પાણી ભરી દીધું છે. પવન છે મસ્તીનું એટલે મજા આવે.
જો હા, ફુગા બહુ જો મોટા મોટા થાય છે.
જો છોકરા વેઇટિંગમાં છે. જો
બીજા લોકો જ્યાં આવે નહીં ત્યાં સુધી આપણને છે ને એમનો કંઈક અમને રિટર્ન આપી દો એમ.
હા, જો અહીંયા ડબલા કેન્યા ભર્યા.
જો ઓલા બેન.
પછી આપણે લેવી હોય ને તો લઈએ કે વેચતા થાને.
હા, હવે બધા શું કે ધાણી ખાઈ લઈ.
હવે ફરી ભૂખ લાગી ગઈ છે એટલે ફરી વાર નાસ્તો ખોલ્યો.
જવાનો ટાઈમ થઈ ગયો છે. ધાણી ને આવું બધું.
છેલ્લો છે હવે.
બસ છેલ્લો નાસ્તો હવે.
આ અત્યારે બધું પૂરું કરી દે, હું ઊભા થાવ.
હા, હમણાં ટ્રેન લેવાની છે 4 વાગ્યાની. હવે ચોકલેટ ખાઈને છૂટા પડી.
બિસ્કીટ એ જો.
બિસ્કીટ ને બધું પૂરું કરો.
Schwerin બધા ફરી લીધા છે ને હવે ટ્રેનના સ્ટેશને વાટ જોઈ છે બર્લિનની.
હજી અડધી કલાકની વાર છે ટ્રેનને, તો આ પાથરીને બેઠા છે.
હવે આ તાલપત્રી પાથરીને બધા બેઠા છે સ્ટેશને. બાકડા ખાલી નથી. અહીંયા છે ઓલું કેવી રેસ્ટિંગ રૂમ કે રેસ્ટ રૂમ.
રેસ્ટ રૂમ.
હા, ના છે ને મરઘા મરી ગયા હોય એવી સ્મેલ આવે છે. બિયર. હા, અરે દરવાજો ખોલીને જ બહાર વહી આવ્યા. આજ તમારી વાટે હતી દરવાજો ખોલે.
હું તો ખોલ્લો છે ને રાખીને તમારી વાટે ઊભી ને ત્યાં નહીં ખુલ્લામાં ત્યાં નીકળી ગયા.
ના, પણ આ બધા હાવ પેક હોય કે નહીં બિયર રૂમ પીતા હોય ને એમાં સ્મીમ સિમ્બોલ, બીજું તો કઈ નથી ને.
હે, એનો સિમ્બોલ છે.
બસ ખૂબ મજા આવી ગઈ.
સેમ અહીંયા છે.
આવવા જેવું છે, એકવાર આવવાનું, જોઈ લેવાનો કિલ્લો. વાહ વાહ, બધાને મજા આવી ને? સૌથી વધારે એમાં મજા આવી બોટમાં.
બોટિંગમાં.
આ ભાઈ ડોકો ઓલાવે, આપણે નથી માનવાનું, અણી જ કાઢે છે અમારે અવાજ. કેમ મજા નથી આવી કયો તમે?
બળ મારે છે.
હે?
એને એકલાને છે ને બોટ અકારવી પડી છે.
હા, બોટ અકારવી પડી. સૌથી વધારે ફોટા એને જ પહેર્યા છે અને સૌથી બધા કરતા ફોટા એના જ હારા આવ્યા છે, એટલે એવું કહે છે મજા નથી આવી.
બોટ વધુ એકારીએ એ પણ છે ને ફોટા પાડવા માટે.
હા, ફાઇનલી બર્લિનમાં પહોંચી ગયા છે. આરી લેટ હતી, કેટલી? 40 મિનિટ હતી ને? 40 મિનિટ લેટ હતી. ઓર્ડર આપી દીધો છે, ડ્રિંક આવી ગયા છે, સબ્જી આવી ગઈ છે, કઢાઈ પનીર છે, છોલે છે, પનીર જલફ્રેજી.
હા યાર, લઈ લે તું એટલે યાર આપી દઉં.
હાલો હાલો, લઈ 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 લઈ. સલાડ આવી ગયું છે, જર્મન સલાડ,
ચેતન કેટલી
છાશ આવી ગઈ છે. જમી કાઢવીને હવે ફાઇનલી મહેમાનને વળાવવાના છે. સ્ટેશને પહોંચી ગયા છે. નાની, તું કેમ આગળ વહી ગઈ?
લે, મને નહીં ખબર બ્લોગ ચાલુ કર્યો એ.
હે, મહેમાન રોતા ને એવો કોઈ. ફરી ક્યારે મળવાનું છે? આવતા મહિને.
આવતા બ્લોગમાં.
આવતા વ્લોગમાં.
આવતા વ્લોગમાં, આવતા વ્લોગમાં.
તું ક્યાં આગે વહી ગઈ?
પણ તો બી આવી જાય.
રોકાઈ જાવ. અમે આવી જાવ. અમે છે ને જવાનું જ છે ક્યોથન જવાનું જ છે, ગાંઠિયા બનાવવાના જ છે, એ પાકું જ છે. તમ તારે વિડીયો આપણે આવી જાય તો જ બકે બસ. પણ આવતા મહિને હો. અને ટાઈમ મળે તો બધા આઈટમમાં પહોંચી જજો. બસ હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ, થાકી જશે બધા. હવે નેક્સ્ટ ટ્રીપ ક્યારે થાય? 2 મહિના પછી.
હા, ખબર નહીં આ લોકો ક્યારે મળે પાછા મોંઘેરા મહેમાન.
હા, 6 મહિના પછી થાય. હા, ઇન્ટરનેશનલ ટ્રીપ થવાની છે હવે તો. ખૂબ મજા આવી. આ વિડીયો અહીંયા પૂરો કરીએ. ચેનલને like, share and subscribe કરી દેજો.
ચેનલને like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.